કાઢ નાખે મિત્રો, જોઈ લ્યો.
જો, આ હાવણી મારા પાસે છે હો.
હારમ નહીં રાખે મિત્રો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં ને? તો વાગ્યા અટાણે 7:30 ને અમારે જો વાહિંદા નખા ગયા, વાહિંદા નખવી ને એ પછી ફૂલગર ગયા દૂધ મૂકવા. ને હજી અમારે ઘેર તા કામ બાકી હે. જો કૃષ્ણા ઉઠી હે, સુગંધ આવે રોટલી કે કંઈક તરતી હે. હાંજે રોટલી મલકની વધી હતી એટલે રોટલી તરતી હે. ને ફૂલઝાડની હું તમને વાત કરું, અમે ઘરને પસવાડે ફૂલઝાડ વાવ્યા હતા તે દી અમે કેટલી બધી ધૂળ નાખી હતી, મલક ધૂળ નાખી હતી. મેં તમને આગલા વિડીયામાં કહ્યું હતું. ને એ રોપડા તૈયાર થઈ ગયા, વાવી દીધા ને ફૂલ આવવાનું ટાણું થયું, ફૂલે આવવા માંડી ગયા હતા તો એને રેત વહી ગઈ એટલે એ ફૂલઝાડ ત્યાં ફેલ થયા. પછી અમારે ઘરને પસવાડે એક ખાલી વંડી જાડી છે, પેલા અમે ત્યાં ઉકળો જ નાખતા ભેહુના, એમ કે વાહિંદા કાયમ. તો ત્યાં અમારે વાઢિયું છે, પછી કોઈ રીંગણીના છોડવા છે ને એ ફૂલઝાડ ને આ ફૂલઝાડ ને બેને અલગ અલગ છે. એટલે આ કેટલો ટાઈમથી અમે વાવ્યા ને એ ફૂલઝાડમાં કંઈ થતું નથી, એવા ને એવા આવ્યા રાખે. બતાડું હો આખડી, જો કેવા છે મસ્તીના, અલગ અલગ છે રૂપારા. જો કેવા છે, આ છે રૂપારા લાલ મરૂન, આ છે રૂપારા પીરા ને મરૂન. પછી આ એ અલગ છે, આ એ અલગ છે, પાખડી વાળા છે. પછી આ છે ગુલાબી, કેવા છે મસ્તીના જો ફૂલઝાડ. ને અહીંયા હું થોડોક સવારે વિડીયો બનાવતી હોય, આજ નથી બનાવ્યો. જે અહીંયા રીંગણીના છોડવાય છે તો બધું ઝીણું ઝીણું. જે અહીંયા મોટો બધો છોડવો છે રીંગણીનો, એટલે ઠામ ને ઉટકતા ને પાણી આવ્યા રાખે એટલે થઈ ગયા. જો ફૂલઝાડે બતાડ્યા કેવા રૂપારા મસ્તીના ફૂલ છે ને કેટલો ટાઈમ થયા વાવ્યા એવા ને એવા રૂપારા ફૂલ આવે છે. ને આ વાઢિયું હે ને બધું, એ વાઢિયું ને બધું કાઢી નાખું. એમાં છે ને જનાવર ને ડેટકા ને બધું એમાં ને એમાં રહીએ. એક દી હમણાં જનાવર હતું તે વાહણા મારી મારીને ફૂલગરે માન કાઢ્યું. પાછા ઢોર ઢાખર આઈને બંધાતા હોય, અમારે આઈને આડાવરા એટલામાં ને એટલામાં થતા હોય દિયાખો. ને મેં તમને જો અટાણમાં ફૂલ ઝાડ ને બતાડી દીધા મિત્રો, નોં ટેન્શન, કઈ ટેન્શન લેવાય નહીં કામકાજ ને, નકર જો ઘેરે હજી ફરિયા વારવાના બાકી હે. પછી ફૂલગર બાણ એમ કે કોઈ ઢોર તોડાવ્યું છોડાવ્યું તો ખાટલો બારોબાર હોય તો જઈ હજી પથારી વારવાની બાકી છે. જો મિત્રો, નોં ટેન્શન કામનું, કઈ ઉપાધિ ન કરાય, બધી થઈ જાય ધીરે ધીરે.
જો હજી બાપુના ઘર હામાં ફરિયા વારવાના બાકી છે. લ્યો બતાડું મિત્રો, જો પથારી પડી હજી, પછી આની કર હજી ફરિયા વારવાના બાકી પડ્યા. પછી અહીં હીરામણ હાલે એકલા એકલાવને.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હલો હીરામણ કરી લઈએ. કેસુઈ ફાફડી બનાવી જોરદાર, એમાં કઈ ઘટે નહીં. પાટા ગાંઠિયા કર્યા ને તે ખાઈ લઈએ આજ.
જો મિત્રો, મેં કીધું હતું ને કે સુગંધ આવે, આ રોટલી તરી.
પાટા ગાંઠિયા.
કટિંગ કરી અને પાટા ગાંઠિયાની ઘડી તરી. તો હાલો મિત્રો, હીરામણ કરવા, હું એ પણ હીરામણ કરી લઉં.
હાલો તો ગરમા ગરમ બેસી જા, પાટા છે.
હાલો તો અમે હીરામણ કરી લીધું. હીરામણ કરીને કેટલાક દી થયાની અમારે વાત થાય કે આ ઘરના હામાં તમને ખબર જ હે, કોથરા પડ્યા હતા, બેરલ પડ્યા હતા, ઘરના ડબ્બા, એ બધું જો અમે આ બધું ચોખ્ખું કરી તો એવો રૂપારો વીસી નીહરો, પીરો હળદર ને ટાંડા જેવો. ને જો અટાણે મિત્ર જો ભૂરનો ને તડકાનો કરડે તો કા ઉતરાવા જવો પડે ને કા દવાખાને ધક્કો થાય. ને આ પીરો વીસી છે ને સડે બહુ. કારા વીસી કરતા પીરો વીસી વધારે સડે કે ના નીતિન? નીતિનને કરડ્યો તો અમે માંડવીને પાથરા ભેગા કરતા હતા. ઠેકડા મારતો તો, ઠેકડા, ઊભા ઠેકડા. આપણે આને જીવતે જીવતો નાખી આવવાનું છે, બરાબર? આપણે કઈ રંજાડ કર્યો ને. ને ધીરુભાઈ આવી ગયા દૂધ દઈને. રાખ નીતિન, આંગળી રાખ. નાખ નીતિન. એટલે વાહિલી હાર છે ન્યા, રાખ, રાખ ને. એ રેવા દે નીતિન, હું તો હું તને. જો એની હાર કેવી હોય પાછળનો ભાગમાં, જો આ લાંબુ લાંબુ છે ને વાહિલું. તું અડાડ ને મને કહેતી. જ્યાં પાછળનો ભાગ છે ને ત્યાં હાવ ઝીણી એવી હોય હાવ હોઈના હોઈના. હે?
ધીરુભાઈ લઈને જતો હે ખોડિયાર.
ધીરુભાઈ કામ નીતિનને જ લઈ ગયા હતા આપણે. એ નીતિન રેવા દે, વાંહેથી ટચ કરે.
ધીરુભાઈ વાહે બેહીને જતો હે તું. કે હાલો સરકારીમાં લઈ જઈએ.
કહે કે તમે ધરાર બધા સારા કરતા હતા વીસીના.
બેઠું બેઠું જોવાય.
હાથી કરીને કરડાવે તો થોડા લઈ જવાય. નીતિન એક જ ફેરે કરડ્યો તો. એમાં ફૂલગરને કારો વીસી કરડ્યો હતો ને તો એને કઈ નતું થયું. દવા છાંટતા હતા, એવડો મોટો હો, ટાંડા જેવો.
બાકી આ પીરો તો પૂરો હાવ કામ લઈ.
અરે આ પીરો વીસી.
કારો વીસી કાયદેસર આ ભરાવે ફૂલ વાહે.
હવે નીતિન આને વાડમાં નાખીએ જા ભાઈ.
હા મિત્રો, છે ને બધી આ રેતી આમ નાખી દઈએ સાફ સફાઈ કરીને, કોથરાના પીડાતા હતી. દેવલી મને શીખવાડી દીધો, હા કરતા. એ કે હા કરો ને તો જ કે ઉગે કે મને મિત્રને મજા આવે કે તો હલો હા કરતા જાય. કોથરા વા નાખી દીધા અને વેકુર છે બધી સટો કરી દઈએ. વા પાણા છે, અઘો છે, બધી આ સાફ સફાઈ કરી નાખીએ નવી નાસેથી.
પાણી આજ બંધ છે મારે.
કેમ મન સમજે જાઉં રાંભી ફૂઈને ઓગટ ભરવા.
પાણી બંધ છે આજ ને ઓલા ધીરુભાઈ આવી ગયા ને તે ચા પીવો ને તે વાટ જે મેં કીધું જરીક જારવો, આ ટેકો દ્યો.
એને ચા પીવો. અમે કીધું કે આ રેતી નો આઘી થાય ને ત્યાં સુધી સા ન મળે.
મેં કહ્યું આ જરીક ટેકો દ્યો આમાં. મને કહે કે ટેકો જરી વાકો તો વરાય એમ જ નથી કે મારા તો સારું ભીહું દો ને તમે નવી નવાઈ કરો હાવ. ભીહું દો એટલે વાકો તમે ન વરી શકો. કામ તો કરવું પડે ને.
આપણાથી થાય ત્યાં સુધી તો કરીએ કે ને.
હા, એ ભીહું દો એટલે પછી વાંકા ના વરે. અમારે ને શીતલ ને બધાને કામ કરવાનું, એ ભીહું દોઈ દે.
અને આ રેતી અમારે ક્યાં પડી હતી? આમ ઘરના સામો ઢગલો પડ્યો હતો. એટલે હવે આ પીપરનો ઓટો હે ને એની સીધમાં જો આવી રીતના આમ દંગડા ખડકી દીધા અને અહીં ઢગલો કરી દઈ. હવે ગમાણ્યું તો કેદી થાય ને કેદી કડીઓ જડશે એ સીતા રેતી મૂકી દઈને. આ રેતીને થયા 2 વરસ આઈને પડી હીને નો રીએ ખાટલો હરખો કે નહીં કઈ નહીં. એમાં પીપરનો સાયો તો ક્યાં છે ખાટલો રીએ, પણ રેતી આબાને આઘી થઈ જાય.
તો રેતી ખડકા કે બધા એમાં ભરી દીધી, આમાં કરીને તે મહિલો જાય, આ પેલા આ બેહવાય. એ અટાણે બેહવા આવે એમ નથી, છૂટા છૂટ ગાડી લઈને જાય જાય લીવરો લીવર ભાઈ ગયો ત્યાં. ને આ રેતી ખડકી, અમે રેતી ખડકા ગઈ, બધી રેડી, ખાણીયું થઈ ગયું, ભરાઈ ગયું. કિસ્સો હવે જોજે મારું કામ કે કેવો લાગ્યો? હા હલો, કિસ્સું ક્યાં નોં ટેન્શન. મારો હાથ છે ને મિત્રો અટાણે બેસી ગયો હાવ. એટલે ઢેફલાને ખાધા ને તે હાથ હાવ ઝીણો થઈ ગયો મારો. બહુ કાંટો હાથ નથી થતો, એટલે ઢેફલા વધારે ખાવાય ગયા વેજીટેબલ ના, હાવ હાથ હાવ બેસી ગયો, ઝીણો ઝીણો થઈ ગયો. હવે વરિયાળીને ખાઈને તો હારો હાથ થાય મારો. હવે કિસ્સો વરિયાળીને ખવડાવજે મને, મારો હાથ બેસી ગયો હાવ, બોલાતોય નથી. ઠંડા ને પીહું ને તો હાથ હારો ખોલીએ ને ખોલ હાથે નથી ખોલતો મારા થતા, હવે બોલાતોય નથી. ઝીણો ઝીણો હાથ નીકળે મારો મિત્રો હાથ. તો દેવલી આમાં કંઈક વરિયાળી કે ખવડાવજે મને, મારો હાથ હાવ બેસી ગયો, બોલાતોય નથી મારાથી હાવ. તો હલો મિત્રો, વાઢીઓ વાઢ લઈએ હવે આમાં ફટાફટ. બે ભારી નાખી આવ્યા અને ત્રીજી ભારી જાય, ત્રીજી ચોથી ભારી હશે લગભગ. તો દેવલી વાઢે હજી આમાં અરવિંદભાઈ ને વેકરીમાં એને હરગાવું અરવિંદભાઈ ને તો થોમણા કે પરો પરો છે ને તો વાઢ લઈએ. દેવલી એક ધારી પોરી હા તડકા તમને નીતરી જાય, પણ તો ગરમી હા પરો ખાતી ન, પાણી પાણી પીજે, હક થઈ જાય ને હાવ એક ધારી.
પોરોતી ક્યાંથી ખાય?
તો હક થઈ જાય પછી આમાં વયા જાય, હુમલો આવી જાય તો આમાં ઘડીકમાં ખબર નહીં પડે ક્યાં ભાગી જાય.
રામી ફૂઈને
એ કહે કે ગયા ઉપાડે મોટે ઉપાડે ગયા તા વાટમાંથી, અહક થઈ ગયો, હુમલો આવી ગયો નહીં મારે પીટિયાને, ભાગી ગયા ભગવાન પાસે.
તો એ વાત ભાઈ ક્યાંથી મિત્રો આપણે હુમલો આવી જાય, એ વાત આપણે એ વાત ભાઈ ક્યાંથી મિત્રો હુમલો આવી જાય એવા સુતી જાય.
કઈ અટાણે તડકાની ખબર ન પડે કઈ.
આ જોતા ખરી ગરમી એવી થાય, તડકો એવો છે ને ભીહું હામકી રાખીએ એટલે કારણ કે અમારા ઢોર છે ને બધી ખાઈ જાય ને એને બધી ખવડાવવાની બોર છે, એટલે એ હારું થઈને ફૂલગરને કીધું કે કેદીક ના રાંભી ફૂઈ કે વેકરીમાં ઢગલા પડ્યા, વાઢી વાઢી એમાં ઢગલા પડ્યા ને અમારે ઘેરે ઈ કે મલક હજી પાછું એવું થઈ ગયું, ઓગઠ્યું ઈ કે તે ભરી જાય. તો મિત્ર છે ને હવે ને આ સેલી સેલી ભારી એક વાઢવી, હવે કાલે હવારે પાછો એને ઘેરેથી વારો છે. આ વેકરીમાંથી ને વાઢિયામાંથી ને બધું હરાઈ ગયું અને ફૂલગરને કેમેરો પકડાવ્યો.
મને કેમેરા પકડાય મિત્ર, શું કરું બીજું પછી?
હાલો મિત્રો, બપોરા કરવા, બપોરા કરી લઈ. વાગ્યા અટાણે 12:15 ને જો કૃષ્ણએ બધું તૈયાર રાખ્યું. મગનું શાક બનાવ્યું, બાજરાના રોટલા બનાવ્યા અને મરચા તર્યા.
બોલો, બપોરા કરી લઈએ, તૈયાર છે ગરમા ગરમ રોટલા.
ગરમા ગરમ રોટલા.
ગરમા ગરમ રોટલા.
હાલો બધા બપોરા કરવા.
કાંઈ કાંઈ નહીં, જમી લઈએ.
આ દહીં છે જો, એ તો ભૂલાઈ જાય.
એ તો કે દહીં છે ફેર. 5:30 થઈ ગયા, ચા આવી ગયો, તૈયાર થઈ ગયો. દેવલી બરકો ચા પીવા ખાણ કરતો હતો, ચા પી લઈ ફટાફટ. ચા પી પછી જાવ મકાઈ વાઢવા મારે.
ફટાફટ.
હા, ફટાફટ મકાઈ વાઢવા જાઉં. પછી દેવલી આવી છે તો બે ભારી ભરી આવી ને એકલો એકલો ધીરે ધીરે હારી લે. હું હવે કે હું ભરી આવી બે ભારી.
તે મારા હામાં હું દાંત કડિયા કરો?
એટલે એમ કે તું ન હોય તો એમ મિત્રને ખબર પડે કે દાંત કડિયા કરે એમ.
ખાવડે બૂઠું લઈ લે.
મિત્ર હારમણી મારે એમ છે તો બુટનો લે હારમણી. જો મિત્ર જોઈ લેજે મિત્ર, તમે નજરે છે ને આમ મને હારમણી લે તો કાંઈ મને નહીં મારી, તમને ન દેખતા ઈ.
હામણી એમ નહીં, આમ જો, એ ચૂપ, જો આ હાવણી મારા પાસે છે હો.
મારો કૂડો કાઢ નાખે મિત્ર, જોઈ લ્યો. એ તો કઈ હારમણી રાખે મિત્ર.
હવે હાંઠી લઈ લ્યો.
એટલો દાબ દે મિત્ર, મારે દાબમાં એટલો છે. હું તમને જો નહીં તો દેખો ને તમે જોઈ લ્યો દાબ દે મને કહો.
તમને એવું મિત્ર લાગે?
મિત્ર આ છે ન લાગે નકા તમે નજરે છે ને જાડુ છો રાખ્યો હોય કઈ શોખી જાય એટલે કાંઈ
મિત્રો પાસે આવું કરો ને પછી મિત્રો નહીં આવે આડા ફરવા.
એ મિત્ર આવી છે ને કોક પર આવી છે ને યાદ તો કહીએ ને કે આવે
એ તો આઈ નહીં આવે, કોમેન્ટ કરીને કહે કે બેન જરીક ધ્યાન રાખજો ફૂલગરનું.
તો કે એ તો કરી નહીં મને એટલે મારે જાય પ્રોડ્યુસર મારતા નહીં.
હાલો હાલો પીવા માંડો ઝપટ વેલા રહો.
હાલો હાલો ફટાફટ પી લઈએ. હાલો જટ, હાલો હાલો ચા પી લઈએ, ચા.
ઓલો વાઢવા જાવી મકાઈ, ઓગઠ તા મલક ખાલી લીધી, હજી મકાઈ વાઢવા જવાની છે. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 5:30 થી 5:45 જેવું થઈ ગયું ને અમે સા પાણી પીને વાઢી વાઢવા આવતા હતા ને તો અમારે હેઠ આવ્યા ઘઉં વાળા ખેતરમાં ઉપડું લઈને પારીઓ ભાંગવા. એટલે જવાર વાળું ખેતર જો હું હાલી જાઉં ને એ ઓરવાઈ ગયું ને ઘઉં વાળામાં ઓરવણું ચાલુ કરવું હતું તો સાંજે ફોન આવ્યો કે એમાં ઓરવણું ચાલુ ન કરતા, એમાં કે ધૂળ ભરવાની છે. તો જે અટાણે પારીઓ ભાંગવા આવ્યા ને પછી અમે ખેતરમાં લાઈનું પડી હતી, અમારા ઘર સુધી કુંડો હે ને ત્યાં લાઈનું હરોહર પડી હતી, બધી લાઈનું હાર્યું. પછી ઘર સુધી નળી આવે તે નળી હકેલી ને પછી વાઢી વાઢવા આવ્યા ને જો કેરીયું બતાડવા એક આંબામાં છે જારીયું. ખાવાનું મન થાય મિત્રો, ખાટી મીઠી કયું છે અસલની ક્યાંક છે. આ આંબો પહેલેથી જ આગતરો છે.
આ બાજુ તો જો રૂપારી મોટી મોટી છે. જો આ એક જ આંબામાં છે, બીજે ક્યાંય નથો. જો આંબા તા મલક છે, ત્રણ નથી આંબાની, પણ કેરીઓ નથી મિત્રો અવાર. જે આંબા બધા કોરી ગયા.
હલો મિત્રો, તો વાઢિયો કડો જોડું થઈ ગયો તો વાટ લઈએ. એટલે પછી ગલટું થાય ને પછી બહુ ખાતા નથી. તો મકાઈ હારામાં હારી જોરદાર થઈ ગઈ. મકાઈ મેં કઈ ન કરતો, હવે વાંધો નહીં આવે થોડાક દી. આવા કોટા થઈ ગયા દેવલીને બહુ ભાવે ને તો દેવલી હારે તોડ લઈને ખાય તો ખાતો.
મકાઈમાં. કેવો છે મસ્તીનો જો. આવા કાસા હોય ને તો જ ખાવાની મજા આવે.
હરિયું ભર લઈએ.
જો મિત્રો, અમારે હેઠ આવ્યા ભૂરાભાઈ, હુપડું મારે ને પારીઓ ભાંગે. ડમરી ચડે હો ધૂળની, પણ ઓરવલ નથી ને, ઓરવાઈ જાય તો પારી નો ભાંગે. હાલો બધા કોટો ખાવા, કાસો હોય ને ખાવાની મજા આવે. હાલો ઘેર જાય મિત્રો, અમારે હેઠ આવ્યા ને ચા બનાવી દઈ, ચા પી લઈએ. પછી અમારે આગળ ભેહું દોવાનું ટાણું થાય, મારે તો ન દોવી હોય પણ ટાણે ઘેર પૂગી જાય ને એકય ન પૂગે. હાલો ભારી બંધ થઈ ગયું, હજી ઘટેથી ફૂલગર વાઢે.